ઝાલોદ તાલુકાના ખરસાણા ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ઝાલોદ તાલુકામાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકાના ખરસાણા ગ્રામ પંચાયતના સરપંચ ગોપાલભાઈ કટારા દ્વારા ટીબી દર્દીને નિશ્ચય પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમાં ટીબી પ્રોગ્રામ અંગત અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી તેમજ જિલ્લા ક્ષય અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ પીએચસી મવડીના મેડિકલ ઓફિસર તેમજ ખરસાણા ગ્રામ પંચાયતના સરપંચ ગોપાલભાઈ કટારા દ્વારા ચાર ટીબી દર્દીઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ મવડી પીએચસીના એમઓ અને ખરસાણાના એચડબ્લ્યુસીના સીએચઓ, એમપીએચડબલ્યુ, એફએડબલ્યુ દ્વારા કુલ સોળ ટીબી દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. ટીબી મુક્ત ભારત અભિયાન એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલો એક રાષ્ટ્રીય અભિયાન છે, જેનો મુખ્ય હેતુ બે હજાર પચીસ સુધીમાં ભારતને ટીબી રોગનો સંપૂર્ણ નાશ કરવાનો છે. આ અભિયાન અંતર્ગત બે હજાર અઢારમાં આરંભ કરવામાં આવ્યો હતો અને પ્રતિબદ્ધતા મુજબ વિશ્વની તુલનાએ ભારત પાંચ વર્ષ પહેલાં, એટલે કે બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારત કરવાનું લક્ષ્ય ધરાવે છે, જ્યારે વિશ્વ લક્ષ્ય બે હજાર ત્રેવીસમાં ધરાવી રહ્યું છે. ખરસાણા ગ્રામ પંચાયતના સરપંચ ગોપાલભાઈ કટારા, PHC Mavdi medical officer doctor Vishwanath Muniya, doctor Mamta Damor, તાલુકા ટીબી સુપરવાઇઝર સતીશભાઈ ગરાસિયા, સંદીપભાઈ બારિયા, ખરસાણા એડબ્લ્યુસીના સીએચઓ સુનિલભાઈ પડવાલ અને ઇમ્પેક્ટ ઇન્ડિયાના પીએસએમઆરઆઈ ટીમ તથા કેએચપીટીના સહયોગથી પિરામલ સ્વાસ્થ્ય સંસ્થાના સેજલબેન રોઝ, એમપીએડબલ્યુ રાકેશભાઈ અને દક્ષેશભાઈ તેમજ એફએડબલ્યુ સવિતાબેન અને તરુલાબેન તેમજ આશાબહેનો ઉપસ્થિત રહ્યા હતા.